થઈ ગયું છે આજ તો અંધારું થઈ ગયું. હટ હટ ઘેર જવા દે ને. વસ્તી એવી વાતો કરતી હતી કે ગોડો આવ્યો આમાં ક્ષેત્રમાં. હું ના સારું ને પથારી ફરી હે. હટ હટ જવા દે ને, મને તો પાછું બીક લાગે. તો મારું ઓળશું ઓહર તો નહીં, મને તો પાછી ગોડાની બીક લાગે. હટ હટ જવા દે ને, ગોડો આવશે ને તો મને તો બહુ બીક લાગે ભાઈ. ગોડા આવતા આવતા ઘેર જઈ સુઈ જાવું છે, બીક લાગે ભાઈ મને તો.
કરવાજી, શું એકલા એકલા બકો હો?
હલ્યા, એટલે આ તો બકે એવું થઈ ગયું.
ચમ?
ગોમમાં વસ્તી વાતો કરે હે કે ગોડો આવ્યો.
ચોકન હોભી ના તમે?
ડેરી આગળ.
આખા ગામની વસ્તી વાતો કરે?
આખા ગોમની વાતો કરે.
ના હોય.
ખોટું નહીં બોલતો, મારા ડોશી શોખીન બા.
સાચું?
હા તો.
સાચું હેડ્યા.
હવે ઘેરથી મારે હુઈ જાવ, મન બીક લાગે. તમે તમારે વધારે ના બોલજો મારે.
ના ના, હું આવું, હું હંગાત.
ના યાર.
ના, હું હંગાત આવું.
શોખન.
તો ગોડો આવ્યો હોય તો?
તમને બીક લાગે?
ના, મને બીક નહીં લાગતી. તમને બીક લાગે એટલે હું આવું હંગાત.
મિલવા આવો.
હા, મેલવા આવું.
હા ચૂકો.
સાચું?
હળો તાર, મને તો બહુ બીક લાગે.
લડો લડો તા.
ત્યાં ગોમમાં વસ્તી વાતો કરતી હતી ને, મને તો એવું થતું તું ગભરાઈ ગયો કે ના.
નહીં કરતા? સાચું કોણ?
હા ચૂકો.
નક લાગે મને બીક.
લ્યા નહીં મજાક કરતો ભાઈ.
ના ના, હું તો હેડે ઘેર.
અલા ના લ્યા, અલા પણ તો દાવ લ્યા, હડો.
ના, મને બીક લાગે હે.
ના ના હડો લ્યા, હું નહીં બેઠો.
ના, મને ગોડાની બહુ બીક લાગે.
તમાર ઉછાળા ઉપાડીને મારે ઘેર લાવી દો બસ.
ના, મારા ઉછાળા હોય મારે ઘેર જવું હોય.
ના લ્યા, અલા ના લ્યા, હડો ને તમે.
ના ના, મને લાગે બીક.
અલા પણ આટલા શું ગોડાથી બીવો? હડો, હું નહીં, હડો હડો.
સાચું કોણ? ના ના, મને લાગે બીક.
હાચું હું. અલા પણ હું રહ્યો લ્યા.
ના, મને બીક લાગે હે.
અલા તમે તો મને લઈ.
તમે ગામમાં આવી વાત લઈને આવ્યા ને, મને બીક લાગે હે.
અલા પણ વાયકણ હું શું, હડો. ગોડાને આપણે પહોંચી વર્ષ, હડો હડો.
હારું હેડો તા.
તમે તો ગોડાથી બહુ બીવો યાર.
બહુ મને બીક લાગે હે.
હા, ઉછાળા ઉપાડીને તમારે એવું ને તો મારી આવી તો હળો.
હારું તો ગામમાં આવા આવી એવી વાતો ચોથી લઈને આવા વગડે
પણ એ તો વાતો થતી હતી, હું વાપરી ગયો.
તો વગડે વાળા બધા બીવાઈ ગયા હી.
વાપરી ગયો એટલું સારું ના કર્યું.
હારું હેડો તાર.
હડો.
હા, આપણે બે જણા. હા, અને પેલો ગોડો આવી જાય ને તો તમે પડ્યા છો સોણમાં અને હું પડ્યો છો ગમેનમાં.
હા,
એના કરતા ચેનલ બોલાવો.
મારું શું વાત તો સાચી હે, વાત તો સાચી ને બૈડા તોડી નાખશે તો.
હા, તો ચેને તો આ ચેનલ દરવાજો આવે, બોલાવો તાર.
બોલાવજો, બોલાવો.
ચેનલ
લે, આ ચી અડધી રાતનો આવ્યો લે.
આવો, થોડું કામ પડ્યું હોય.
લે લાગા તો ગોડો લે.
એટલે અડધી રાતે ચો પથારી ફરે ફેવરી મરવું ના હોય તો હેડ અમાર રંગાત નાક મરી જાય વગર મોતે.
ગોડો નહીં આવે ખાલી એટલું કેજો.
તમને કોને કીધું?
હું ગમો એક ભાઈએ કીધું.
હા તો મરવું ના હોય તો અમારા અંગાત હેડ ના ગોડો અટાલ ફોડી નાખશે હેડ.
તાર તો વાત વાપરી હતી.
તો હેડ ને ભાઈ હડો ને જો આ લાલભાઈ બીવાય એમ તો જેવો
લોડો તાન.
હવે ચેને હેડો કે
ત્યો.
તે લાલભા છો કે બીજું કોઈ હો લે?
લાલ ભાત છું જુઓ.
હા, લોડો તાન.
હેડો તા.
હડો.
રાતના નહીં ઓળખતા?
ના.
આ આવડા મોટા ડોળા તો હોય બટાકા જેવડા જેવડા.
બંધ થઈ જાજો કળવાજી.
એ બટાકા જેવડા જેવડા હે, લાલપાન ને ઓળખતો માં ઓછો ચેનિયો કરે તો કે ચેનો.
લાલ ભાન તો આખું ગામ ઓળખે.
લાલભા પેલા દા કળવાન સમજાવજો.
હા હા, હવે બંધ તો હડો, પેલા ગોડાનું કામ કરો ને હડો ને.
એ મોન આલીમ બોલજો વ્યવસ્થિત વાત. શેડું વખર રહેતા નહીં.
બોલો. ખાટલા જેટલા હેડો ભાઈ, શેડું વાગશે, મને બીક લાગે હે.
ખાટલા કેટલા હે?
એક જ ખાટલો હે.
ચેને કોક કો.
એ કામઢા ખાટા મે ખાટા તો બા હમાઈ એક ખાટા તઈન જણા.
એક ખાટલો કોમ ઊંઘશે, કોમ ઊંઘશે.
કામઢા તાર બાહી ના ઊંઘે.
નીકળો, મારે કોઈ તમારી ગરજ નહીં, નીકળી તો જતા રહો, હું એકલો હુઈ રહે.
ઓ તારી કામઢા ગરજ પટી ગઈ.
તું મારા હમું વધારે બોલ, હું એકલો હુઈ રહે, હું બીવાતો નહીં.
ચેને ઘર જ મટી ગઈ હવે, એનું ઘર આવ્યું એટલે આમ તો બીવાતા હતા.
આસન મારા ઘાટમાં બાઈ
એ ઈ તો વાત ભૂલી જાજો બા, હું બીવાતો નહીં, એકલો ઊંઘે એમ તો ડોન છું, ડોન, કડવો ડોન.
ડોન છે ને તો લે હેડ અમન મેલવાન પાસો આય તું હેડ ડોન હોય તો.
ના મેલવા ના આવ.
કામઢા મરકી પાર આ તારા નામનો.
હેડજો, મને લાગે બીક પેલો ગોડો છે.
એક ખાટલો છે, મોય ખાટલા મરું જ મરો ને કોઈ નહીં હળે, હું તો ઢાળી આલું.
આ તો ઉજાગરો કરશે, હેડો ને.
આ મરો તમે તાર મરો, અમે ખાટલા તમારો નોમનો પાર આવે.
હા હાડો ઢાળો ઢાળ.
મરી તું.
આ બહેણી મિલી પડશે ને કૂતરો સાટી જાય.
નકર બરણિયા પોતાન દે.
આ ખાટલો ઢાળી આલું, હવે મોય સુખ શાંતિ પડ્યા રહેજો બે બે. એક તો મારા ઘેર આયા હો હોય કણ ગૂદડું બુદડું નહીં આલું હો, ઠરતા મરતા ઊંઘો.
નકર બરણી જેવું મોઢું કરી દે તારા મનમાં કળવા.
હા
મરી તું.
ઊંઘવું તો ઊંઘ ના ભાઈ.
ઓ તારી કળવા.
એટલે લાલ ભાવ કોક કહેજો તો ઊંઘવાનું બૂટ બૂટ કાઢીને ઊંઘો આવે મરો.
ના ના, હવે પેલો ગોડો આવશે ને તો અમને અવાજ વાપરી જાય, એના કરતા બેહો સુખ શાંતિ આપણે વર રાખો, વર રાખો, કોઈને કહેવું નહીં, વર રાખો બસ. જો
તમે બે જાગતા રહો, મને ઉજાગરો, હું તો ઊંઘું.
હા તો એમ કહો ચેને આપણે જાગી રહો, ગોડો હોય ને.
તમે તાર મરી જો બે બે.
હા
બૂટ બૂટ કાઢવા નહીં, ડાયરેક્ટ ઊંઘવું.
લે ઓલા ઠેકાણા નહીં મારું ધોતી બગાડ્યું ને.
એટલે દાન તું મર ના.
એ ધોચું હો બગડ્યું તે બે હજુ બસ. અચ્છા બીવે છે ગોડાને પાડી.
ચિયો છે લે, ઊંઘવા દે લ્યા. ચિયો છે લે. લે, આમ ચિયો છે લે, ભેંસું ચિયો ફરે. લે, તારી આ કોણ છે? એ, હા. હા, ચિયો છે લે ભાઈ. હા, બેરા છો કઈ? અલ્યા, આ તો ગોડો અલ્યા. અલ્યા, તારી તારી. અલ્યા, પોપટિયા જો મર્યો. અલ્યા, ગોડા, અલ્યા, ધોતી બેઠા. અલ્યા, ગોડો આયો, પોપટિયા મર્યો છો લ્યા. અલ્યા, ભેડા ના. અલ્યા, જલ્દી જલ્દી હંતે જા દે, ગોડો આયો. ધોતી નહીં રહ્યા તા. ઓય, પેલો ગોડો હશે ને તો પથારી ફેવરી દે. ગોમમાં અમે વાત જ થાતી હતી, ગોડો આયો ગોડો. હારું કર્યું મારી ભેંસોની સોળી કે ઓય બે દે હોય તો ગોડો નહીં ચાલે. હાય, અલ્યા પોપટિયા મારજે, ચેટલા રહ્યો? હે પોપટ,
અલા ભેડાઈ કેમ બોઘા પાડો છો?
અલ્યા પોપટ, જલ્દી ઉઠજે, પેલો ગોડો આયો છે.
ચો છે?
અલ્યા કાલર પાસે જા ને કે મહી નાખશે લ્યા.
અલે આય રહ્યો આ ગોડો.
અલ્યા પેલો ગોડો આયો, સડી જા લ્યા.
અલા ગોડો છે.
લ્યા મરકી ઓમ કઈ ના ટોકા પાડું છો જો તો દશમન.
અલે ઊંઝો તો યાર.
અલ્યા હું જો હું તો આયો ને મારું કુદું કે છે, હું તો લ્યા ચિયો આયો. અલ્યા આ તો બત્તી મારી તારી ખબર પડે આ ગોડો છે લ્યા.
પેલી ગોમમાં વાતો થતી હતી હીરો ગોડો.
અલ્યા પેલા કળવાજી વાત નતા લાયા કે ગોડો ગોડો, બધું ગોડો કોઈ ના, પણ હાલ ખબર પડી ગોડો છે.
આ પણ આ તો વગર ન્યાસે ઉભો યાર.
અલ્યા ગોડો છે જો ગોડો, હાલ મારો હાથ તો જીવ લઈ ગયો.
જીવ તો તમારો લઈ જતો પણ હાલ મારો લઈ જતો યાર. હું ન્યાચે આવ્યો હું.
એ તો હું કીધું ના કરે તમને ગોગડી દબાવ.
અલા કોકડી તમે ચો દબાવો યાર.
એટલે આમ તો બચ્ચો આવી ચૂપચાપ હોય તો બે રહ્યો. પેલા હો ચેનલ બધા ખાતામાં.
અલા પણ એ ટોકા પડે, એ ટોકા ઓફરીને આવી.
એટલે આ ટોયકા નહીં પાડો પેલો ગોડો હમણાં.
ગોડું હું હમણાં શું કરશે?
એટલે પોપટજી પેલો ઓય આવે છે ને.
આ ગોડો મળ્યો છે પોપટ. આ લાલભા
એટલે હું એ ગોડો છું. લે આયો, એટલે આયો, એટલે આમડો પોપટજી.
અલા આયો.
એટલે આ પોપટજી મને ઈકે માં. એટલે આ પોપટજી મારું ધોતું નહીં જતું. એ ગોડા, એ અલ્યા પોપટજી,
પોપટજી એ ભેડાજી પેલો ધોકો તમારી ઓછો ફોડી નાખશે. એટલે એ ભેડાજી હું કરો છો? એ ધતેંગ ના કરો.
અલ્યા અલ્યા ગોડા,
અલા ચેનઈ ઓ લાલભા, અલા ચેનઈ ઓ લાલભા ગોડો આયો.
અલ્યા પોપટ, અલ્યા પોપટ બચાય.
અલા અલા ચેનઈ
અલ્યા પોપટ, અલ્યા પડ્યો, અલ્યા પડ્યો પેલા ગોડાનો ગોડા. અલ્યા પોપટિયા બચાય. અલ્યા ઓમની.
બખાડો તો હેડો કે.
એટલે પણ આપણે બે તો આ કામ ઉઠા એમને મૂંઝો હે.
હા, હું જગાડતો વાત હજુ.
ના તમારી જગ્યા હું દગાડ.
હા, જગાડતા.
લે કવાજી, એ કળવાજી, કળવાજી.
એ કરવાઈ ઉલાળો તો બસ હેડો.
તારું ભલું થાય તારું, લે ચિયો લે ગોડો આયો તું.
લે ગોડો આયો હોય, લે ગોડો આયો, પેલો બખારો થાય, હેડો કે ઊભો ને ઊભો રહો.
અલ્યા ગોડો તો ગોડો ખબર તો યાર ઉભારો.
ના ના, હેડો હેડજો, હેડો.
અરે મારો રૂમાલ તો રહેવા દો.
અલા હેડો કે ગોડો આયો.
લારે પણ હેડ, પેલો ગોડો આવી ગયો.
હેડો કે
આ આર્યો ગોડો તો.
એ ઓય, ઉભા રહો, ઉભા રહો, હું વાત કરું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ભાઈ, કોણ છો તું? ભાઈ કોણ?
અલા એ ભાઈ ને ગોડો છે.
તને ના ખબર પડે ભાઈ. ચિયા ગામના? ચિયા ગામના?
અલા એનો ભાઈ,
લાલબા બચાવો.
આ ગોડો વાળવું કરશે લ્યા, આ ગોડો બધું બગાડશે.
એ ભેડાજી બચજો,
લે ભેડાજી દોડી
અલા ઓનો બંધો,
અલા ગોડો
નાખો.
ઓના બંધો.
આવ્યો, ઉભા રહો.
લે ભેડાજી દોડી નાખો.
અલા ભેડાજી હાથે જો ધોકું છે. અલા ભેડાજી થોડુંક માર ખાઈ લો.
અલા ઉભા રહો ભાઈ, ચિયા ગામના? ઉભા રહો. ચોથી આવ્યો લ્યા.
અલા ગોમનું તો, અલા ગોમનું તો પૂછે યાર, એ ગોડો છે, ગોમનું ના પૂછાય.
અલા ઉભા રહેજો.
આ સાઈડ આવ, આ સાઈડ ના ગોડો મેલશે પૂઠો મય.
અલા પૂઠામાં એને ડાયરેક્ટ.
પકડો.
આ ટોપી જેવી ગોડાની ટોપી મેં લઈ લીધી. આ તાર ટોપી ઓ
હા તો તું આવો ગોડો થયો.
આરી ટોપી આ ગોડો.
આ ગોડો એકદમ આ બધા રમાડે ઘર.
એ દોરડું લાવો, દોરડું ચેને, દોરડું લાવો.
અલા એ પેલા ગોડાનું લુગડું તોડી નાખ્યું.
કોણ હો ભાઈ? ઉભા રહો, ચોથી આયા? હા,
એ એ એ
પાહો લોકો
આ પકડી ગયા.
અલા નહીં પકડવાનો ગોડો.
પકડો પકડો, બરાબર ના પકડો. આ દોરડું નાખો જલ્દી.
અલ્યા ના બધું તૈણાઈ જાય.
એ કોણ ભાઈ તમે?
એ ઉભા રહો લ્યા. અરે ચોર છે લાગે લે.
અલા એનો ગોડો છે.
એ ગોડો નહીં લ્યા, ચોર છે. એ ચોથી આયા લ્યા?
એ છોડો લે, એ છોડો લે, ગોડા નામ રે, છોડો લે. એ લાલબા છોડો.
લા ગોડો નહીં લ્યા, ઉભા રહો. તું છે
અલા લા દે કીધું.
એ ચેનો, એ ગોડો છે, હુકમ તમે
એ ચેનજી કો ખબર પડે લે, પગ
અલા
કરો.
ભાજી નાખી લે.
એ
એ
મજા આવી, મજા આવી.
અલા મજાની માસી આયતા ના પડાય, ખબર પડે છે.
અલ્યા હું મજા આવી. એ છોડો લે, એ છોડો લે.
અલા ના તો ગોડો તાલમાં આવ્યો.
એ ગોડા અરબી
અલા એ
લે મારે છે.
અલ્યા ના મારે લે, પકડજો. હું પીવાનું હોય.
અલા અલા ગોડાને પકડો લે, એ અલા પકડો.
પકડો
અલા પેલા, અલા પેલા દાંતે.
અમાર લાલભાઈ પકડ્યા.
પકડો.
એલા એ લાલબા મને પકડ્યો, મને મહી નાખી.
બટકા ના ભરે લે, બટકું ના ભરે લે.
અલા તને તો હો પકડ્યો.
લે પકડો કે ગોઠતો નહીં મળતો એકલા
બસ મને બંધો.
અલ્યા બટકું ભર્યો.
ને. એ ઉપાડ્યો, એ ઉપાડ્યો,
અલ્યા બટકું.
અલા પેલા દાટ્યા, અલા દાટ્યા.
એ દબાયો,
અલા કેતો અલા
અલ્યા પકડો.
અલા ગોડો મારો છે, ધમાલ કરી રહ્યો ગોડો.
ઉપાડો.
પકડો.
આ બધો પેલા બમફળે, બધો બમફળે,
અલ્યા ચેનજી બનજો.
બંપરે બંપરે.
બમફળે.
એ ગાડો ગોડો.
એ ચેને બધો
લે આવડા આવડા મૂકી લે, દુકાન આવશે લાલબા, દુકાન આવશે
બધો.
અલા પેલો એ પેલો હાવ કેમ ચલાઈ દે.
આવડા આવડા.
બસ બધો આટલે
બસ ભાઈ એટલે બંધો.
એ એ એ દુકાન આવશે આવડા આવડા, એ આવડા.
બધો.
લાલબા આગા જજો.
એ લે ઢીલો બધો લે, કોઈ ના મારે લે.
લે પેલો દી હે તને.
હું ગોડાનો ભાઈબંધ છું, હું ગોડાનો ભાઈબંધ છું.
એટલે બે ફોન લે. એ ચેનજી ધક્કા દો લે, શરમ નહીં આવતી લે તમને?
અલ્યા અલ્યા મને મારો કે મને
આગા જજો લાલબા, ગોડાનો હું ભાઈબંધ છું.
હા તો ફોન બધો.
શું ભાઈબંધ? હા, હું ગોડાનો ભાઈબંધ તો હું જ છું. હું એ ગોડો જ છું તારા મનમાં હો.
લે ઓલા છોડ્યો હે ગોડા.
લે ગોડા બધા રમાડ રમાડ ગોડા રમાડ.
પકડ્યો.
એ ચેનજી
એ બંધો બંધો, તમે બંધો.
અલા, થોડો કોમડા કરો એટલે હું બંધુ.
ઢીલો બંધો, ઢીલો. એ લાલપા, થોડો ઢીલો બંધાવો, ઢીલો ઢીલો. બસ બસ. એ
પેલા કે ભાઈબંધ ના કહેતો. અલા, છૂટે છૂટે.
ચેને બોધો ખમી.
અરે, આ તો લે કૂદકા ભરાય લે.
લે, લે, બંધલા કડવાજી પકડો.
અલા પકડ, અલા કડવા
લે, મરી જાહે, લે, મરી જાહે.
અલા ત્યાં નહીં વધારાની હેડ.
પોપટ પકડ કી પકડ, તારા ભા છૂટી જાહે લ્યા.
અલા મી પકડ્યો જ છે યાર.
હા, હા.
લે, ભેડિયા પકડ કે હું કરે તું?
તું હું કરીશ?
અલ્યા, ચેનજી તો તમે તો બીવો છે લ્યા, અમે જ પકડી લાયા
બિહાર, બિહાર,
મને તો બહુ બીક લાગે ગોડા.
અલા, મારા ઉપર પડે. આ બચ્ચો નેટ. આ ગોડો તો બહુ બાર પડો.
અલા એ
બહુ બાતલ છે ગોડો.
ગોડો છે પણ ગોડાને બહુ જોર છે.
ગોડાને લ્યા, બદામો ખવડાય ખુ.
ચેને પગ બજ્જો થોડો દાબીને બજ્જો.
ચેને બોધેલો?
બે હાથ બોધો, આ બે હાથ બજ્જુ. હાથે બહુ હાથે બોધો.
એ મારો ધોતી બંધો હે યાર.
લે, કરો. એના બે
બસ ભાઈ, ભાજી જાય ચેનજી, ભાજી જાય દ યાર ખો તો.
ના, બસ બધો.
બસ.
બંધો બંધો બંધો.
કરો લે.
બધો.
હું માસ્ટર છું, માસ્ટર.
લ્યા, માસ્ટર તારા ઘરનું હશે તું.
તારી ભેડા.
બંધો હાલ.
બંધાઈ ગયું, બંધાઈ ગયું.
આ ગોડાને બંધ દેજો પેલા.
બસ.
બસ.
હવે ઓને આશ્રમમાં મિલ્યા એ લાલા.
અને હવારમાં આશ્રમમાં મિલ્યો.
એ હાર હડો.
બધો હાલ આશીર્વાદ હોય બેહી રહ્યો
એ હાર.
છોડી ના દે.
એ આખું ટ્રેક્ટર લઈને નાહી નહીં જાય.
નહીં બુજેડી ગોડા.
લે, ટ્રેક્ટર તોડી રે લે આર્યો. બમ્ફર ને બમ્ફર. તાકાત બહુ છે તું જ્યાં બધા ઘેરા ગોડો તો ના છૂટાય.
લડો કરવા જેડો તાર.
તો હેડો, અમે નહીં છૂટે, જબર બંધ્યો છે, હેડો.
એ માર માર તબેલે ના તો મને તો બહુ બીક લાગે તારી બાપ.
મારો બંધેલો ગોડા. આ ગોડો છે તારા ખતરનાક.